હા મારી ચામુંડા, હા હા મારી ચામુંડા, હા હા મારી ચામુંડા. તમે જે વ્યક્તિને કોલ કર્યો છે એ હાલ હોઈ ગયા છે. હા બોલો, હું કામ હતું? હા હગું કરવાનું એમ? હા એ તો મને ખબર પડી જાય. તમે બીજા બીજા છોકરા દેખાય, અમારે નહીં દેખાય. વાહ, એટલે ઈરે ઈરે પૈસા જેવું અમે ઢેખાડા છે તમને. વાતો કરો યાર. ક્યાં આવવાના અત્યારમાં આવવાનું? લે હજુ તો મહેમાન દસ જ વાગે તો યાર તમે તો રોટલા બોટલા તો યાર એમાં ખબર ને તમને નહીં બે ડોસી ઘેર નહીં તો કમાઈ લીધી બંકાય તો ચારનું છૂટવા નહીં દીધું યાર. છોકરા તો હોય હવે. હવે હા તે બસ સ્ટેન્ડ ફોન કરે એટલે છોકરો આપશે લેવા. હા હા હારું લ્યા, નહીં બોલતા એટલી યાર. ખરેખર હગો મળ્યો પણ હગો એ માથાનો હોય. એટલે તને શું થાય એમ બેસ કર. હગો માથાનો મળ્યો, હગો કે હગું બીજે કરાવું. અરે વાયકા છોકરો નહીં દેખાતો એ બીજે બીજે ની યાર પેલું કરી. છોકરા આ એ શીખે લગાય પગર લગાય પગર હેડે. હવે કરવાનું શું લેવાનું? બંકો આખો દાડો તો મોઢું તો એનું બંધ જ નહીં વાતું. કહેવાનું શું લેવાનું હવે? હું કહેતો તો ખાધું કે નહીં ખાધું?
હવે બાકી.
આ તારી ભલી થઈ દસ વાગ્યા રે, દસ પંદર થઈ, કેમ નહીં ખાધું હજુ?
હું ઘરે નથી.
હવે પણ ડોશી જતા રે ને ટુરુક ટુરુક કરતા જતી રહી ડોશી. એ કામ કરશું, હગા વાત લાયા તાર હગાની કરી નાખવું.
હમ હો તો કાઢી નાખી.
હા તો તો પછી વેવાઈ આવે છે ને તારું મેળ કરાવી જ નાખીએ.
હવ
થોડા આમ પૈસા ભેગા કર્યા વાપરવામાં કાઢ્યું હોય પડ્યા ને તો બરોબર.
આ પડ્યા હે.
હા તો પેલા વેવાઈ આવે ને એટલે કોકો પર એટલે લઈ આવજે યાર.
હવ લઈ આવ.
તમે પેશન સાહેબ પૂરો કરી દેજો પાછો.
સારું.
હા જબ જો ભેંસો આપણે આમ તચી દેજે કર જાય.
હા જઈએ.
હું વેવાઈ પૂછી લેતો હતી. ખરેખર વાનો મેળ પડી જાય ને હે ડેમના ઓશિંગ થઈ જાય. આ બચારા આખો દારી એકલો ને એકલો ભેંસોનું કરતા વહુ હોય ને તો રોધવાનું બોધવાનું તો બનાવે. પાછો ફોન આવ્યો. હલો, મેસેજ તમારો આવ્યો તો એટલે ફોને આવી ગયો ઉપર પડી યાર. હા તો વાયકણ આવે એટલે બે છોકરા લેવા મેલું. હા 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 સારું યાર.
મહેમાન ચેતના રહ્યું, હું તો થાચ્યો યાર.
હા, આવી ગયા હવે.
હું આવી ગયું આવી ગયું યાર. આ મોચો પડી એ જ નહીં.
આ ખાટલો પડે આપણું, આ ખાટલો પડે આપણું.
બેસજો બેસજો, થાક લાગ્યો. જો બોલતા વાળો
એ કાકા, મહેમાન આયા, મહેમાન
મેમલ કે મેમન, તમે યાર લોસો ના મારતા.
મહેમાન.
એટલે ચીટી વાર લાગશે. બોલતા જો, એક કામ કરો, જો હળો ટોકો પાડતા પણ
હા, હવે આય આવે રા, આવે રા.
એટલે કોણ આવ્યો?
હા, મહેમાન આયા હે. એ અહીંયા નહીં હોય છે
દેખાતું નહીં લાગતું. હું
હમણાં થોડાક આ પેલા હેડા બેન, પેલા હેડા બેન હોય ને,
હા
ઓય ઓય ઓય, ઈકન નહીં ઓયકન.
એટલે હમણાં હેડા હેડા બેનમાં ગયા છે.
હા ચંપુજી આવો.
આવો આવો, બેસો બેસો.
એ ભરપૂર બોલ,
કાકા, એ મહેમાન નહીં
ચંપુજી નો ચંપુજી નહીં
એવું.
ચંપુજી ચંપુજી,
ભાઈ કરતા હવાયો તું ભાઈ બંધ મારો, તારો મારો રાગ રાખે દ્વારકા વાળો.
હું એ ગીતો વાપરવા નહીં આવ્યો. આ મન કોઈ ખગાનું કહેતા હતા એ રહ્યું.
હગું નહીં તો આ મુરત જોઈ લ્યો,
લાગવામ તો
જોઈ ચોફે ફરીને જોઈ લેજો.
કાકા, અરે કેમ જોવે છે?
લાગવામ તો વ્યવસ્થિત લાગે, લાગવા વ્યવસ્થિત લાગે હ.
એમને હાલ નહીં ખબર પડે લાગે ને બંકો હોય જો.
તાણ બંકો હોય એમ ને?
અને હું કહેતો તો હું તો આબુ પડશે સોડિયમ નહીં જોવા
હા ના, પણ ફોટો હશે મમ્મી, બતાવી દઉં તમને.
તો બતાવી દે ને તને હોના જેવું
ઉભા હાલ જો, ઉભા રહો. લાગવામાં વ્યવસ્થિત લાગે પા. આ રહ્યું જો ફોટો. કેવો કયો?
લાગવામાં તો સારું લાગે.
આ બંકાન બતાવો, બંકાન બંકા જુઓ.
અમાર કાકાને ઊંચું દેખાય. આ તો પણ નહીં ગમતી બહુ કાળી.
ઓહ તારી કે નહીં ગમતી, કાઠું કર્યું હોય મેં તો.
આ તો કાળી જોડી છે. તમે જુઓ,
આમ તો હારી નહીં યાર, આમ હારી નહીં યાર.
હું ખોમી જુઓ, કોઈ ખોમી નહીં ને.
પણ કાળી છે.
હવે કાળી તોડી પહેરવાન કરો કે અત્યારે કોઈ મળતું નહીં એ જુઓ કે કાળી તોડી કર્યા વગરના
આ જોઈ ને આ મૂર્ખો ને આ આ હાકા કરવા આવે ને એટલે હારી જ વાતો કરે.
પછી વધારે હો.
પછી આ પાવડા ખુદ મરી જાવ એના કરતા જે કરી નહીં કરી ખો
જે રોટલા બનાવીને આલે ખાઈ ખો કે કાળી તોડી કર્યા વગરના.
તો મને હાલ ના ખબર પડે. એ તો બાપુની વૈદારી ખબર પડશે કે પૈની જયારે સારું હતું.
આમ પાછા રોવો જુઓ કે અત્યારે રોવન દાડા નહીં.
બધા આચમાન દાદા બાપુ જીવા હાલ તો તો પછી શું કરશું કે હરો હવે કાઢી તો કાઢી તો કોઈ ધોરી થઈ જવાની નહીં.
તાણા હઈ હઈલો કે તાણા એ તો વાયન ઉજળી થઈ જા, લોટ લગાઈ દેવાનો ધોળે એટલે ધોળી.
એટલે તું એ યાર હવે એક શી ખબર મૂર્ખો યાર, ખબર જ પડતી નહીં યાર.
પણ કે કાળી કાળી એટલે
કાઢી એટલે કાઢી તો કાઢી દેવાની ત્યાં
તાણ ભણા મોણા.
તો કશું કરો
મારો ફોન આવે લાગે જુઓ.
ઉપર લ્યો.
હલો, બોલો બોલો. ના ના, એક જગ્યા જઈએ તો પેલી વાત આવી હતી ને તે સોડીની વાત લઈને જઈએ તો કેમ ઉવ્વ ઉવ્વ દસ પંદર મિનિટ લાગશે કેમ?
વાહ વાહ, હવે નેકડું જ છું કયો ને, તમે તૈયારીમાં રહેજો તમારી, બરોબર? પા કાઢીને તોડી કરી રહ્યા. હવે તમે કરાઈ ના કહેતા કે મારે કાળી જુઓ ને તોડી જુઓ, નકર મૂચો જાય. હારું હાલો, આવું હો, મેલું.
ને વેવાઈ તેરે નામ કા કુત્તા પાડું.
ફોન આવ્યો તો
તું કઈ કાળી ધોળી એટલે કોઈ આ ભેંસો નહીં વેચવાની તારો.
હું એ વાત સાચી કરું, પણ આ સોડી હવે કાઢીને તોડી હવે મારું કરવાનું કયો?
કાળી ધોળી કાળી ધોળી ના કરાય.
હું તો સોડીઓ બતાવીને છૂટો થઈ જાઉં.
એટલે આટલા બી ડૂચો બોચો ભમતી હોય હમણાં અભરી જાય એમ કે બંકો હું કાળી ધોળી કરી રહ્યો હોય.
એટલે તમારે એમ કહેવાનું કે વાત લઈને આવ્યા હતા સોડીની.
શું કરશું કે રોવાનું?
હવે કાઢી તોડી કરે કે પૈણી જો કે જે આવે.
બીજું કોઈ હગ કરાવ્યું નહીં.
ના હવે બીજું તો હવે એ ખગ પહાડમાં બરોબર, એમને હું પૂછું, વાત કરું, હું કે રહ્યા તો પછી હું તમને જેવા ફોન કરું.
હા તો એક કામ કરો, ઘેર ઘેરે જઈને જ ફોન કરજો ને, કે નહીં કરો, કારણ કે પછી હા ના થાય ને.
હારું હળો તાર, બરોબર?
હા તું કે તો ચા પાણી નીકળવાનું.
ના હવે ચા પાણી ચાલશે, તમે કીધું એટલે આવી ગયું.
હા રહ્યો, આવજો સુખ શાંતિ.
હો આવજો આવજો. હવે કાઢીને તોડી કરાયો કે પૈણી જો જે મળે.
રહ્યો.
હા, કોક ડોહો દેખાય છે. ડોહા ભાઈ,
હા
હેડજો હેડજો, કોમ છે.
આ ક્યાં વળી આ વૈકલ્ય
હા, વળી કોક તમારે પૂછવું હતું થોડું. આપડે આટલા મેઠોપા મેઠાપાની કોમ પડ્યું.
બેઠા પણ ઘરે જવાની.
હા,
હારું નક્કી આ પેલો આ તો ચંપુડો એને જ મોકલેલા લાગે મહેમાનનો. કશું વધુ નહીં, ઘરે તે લઈ જવું. ક્યાંથી આયા મહેમાન?
આ બામ તો વળી કોણ બાર ગોમથી આ
હરો હરો ઘરે હરો. હે પ્રભુ, બેહો મહેમાન. ગામનું નામ કો, પછી તમારું નામ કહો એટલે ખબર પડે મને.
આ બામ તો વળી કોણ અમે આ છે બહારથી.
હો
મારું નામ છે.
શંકરજી કે મંકરજી કે ભંકરજી, કેવું નામ?
ના યાર, એવું છો તમે વળી નામ લ્યો.
મને યાર હું વજન મને તો છે ને ઓળખી જો ડાયરેક્ટ.
મારું નામ સુરભા. સુરભા
સુરભાજી ભાઈ ભાઈ કહેવાનું કેવું નામ?
સુરભા સુરભા.
સુરભા સુરભા એટલે સુરભા સુરભા બરોબર બરોબર.
તમે યાર વાપરતા નહીં શું?
લે છોકરા પાણી ભરલા પાણી ભરલાય. આ એ ઢાઢો ઢાઢો રહ્યો. જો તને તમે સાત પૂરો કરો તારે હરી હરી કરો. ખરે ખરે આ મહેમાન હવે આયા હે તો મારી કઈને મેર આવી જાય ને છોકરાને હગું કરી જ નાખું મેર આવે તો.
લ્યો મેં મને ફોન.
બોલો, કોને મોકલે તમને હોય?
આમાં વળી મોકલ આમ તો કોણ વળી તમારે ઓળખીતા જ છે.
ચંપુજી.
તમારે ઓળખીતા મેઠુભાઈ એમ?
મારું નામ મેઠોભા.
તમે જ મેઠુભાઈ એમ ને? હું યાર
હું ખરેખર પાણી આ પાણી મેઠું નાખે નહીં ખારું થઈ જતું, એમ હું બધું ખારું કરતું આવું.
ઓ
આમ ગામમાં મારા વચ્ચે બંકા સિવાય ઓળખતા નહીં. તમે ગામમાં મેઠો મેઠો કરો ને તો કોઈ ઘર ના બતાવો, ખાલી કહે કે બંકો હારો હારો કઈ. લે છોકરા, હા બાજુ હગું કરવાનું હોય ને આપણે.
ઓ ઓ હગું જ કરવાનું.
એટલે મને ચંપુજીનો ફોન આવી ગયો તો વાત કરી હતી, ઈમેલ જો સાઈડમાં.
બરોબર.
પણ આપણે શું કહું, છોડી છોડી જોવાની નહીં કે ચાલશે?
જોવી પડશે.
જોવી પડશે.
હમ
તો ફોટો બોટો લાવે તો બતાવતા જો ખાલી.
ફોટો અક્ષર લાવ, તમે જુઓ ને તો હમણાં એમ કહો કે ના મારું બેટું છે. જોઈ લો ને તમે વળી લ્યો ને. થોડી ગમે તો આ પાડજો ને પછી ના પાડજો.
મારે તો રાખવી યાર, લઈ લઈ લા.
થોડી તો થોડીક ડીમ લાગે.
એટલે તને ગમે કે નહીં ગમતું?
આ ગમતી તો નહીં, પણ તોય તો હે, આપણને ગમતી નહીં.
હા, પછી તો વાત કરશે પછી આગળ. મુજે ગમતી જ નહીં, ગમતી નહીં ને તું તારું કામ કરજા.
ના,
એમાં ના હોય તમે તમારા છોકરાને સમજાવો, આવી સુડી તમને ચોય નહીં મળે અને અસલ ઘડી ઘડી રોટલા અને બધું ખવડાવશે.
હમ વાત તો બધી સાચી, પણ આ મૂર્ખો ચો મોણો હ? મને નહીં કહેતા કે કપાતા છોકરો, આ કપાતા છોકરો હાર્યો,
તમાર ના છોકરું તો સારો લાગ્યું મહેમાન અમન થોડું
છોકરો હારો લાગે, પણ આ ફોટા જ આ બીજો ત્રીજો જ ફોટો બતાવતા કે ના ના, તો પછી વઢા નહીં મરા રહ્યા.
તો પછી હાચવી લ્યો છોકરા કે ના હોય તો હવે કરી દે ને કે પછી ચોય નહીં મળે અને પછી વાટા રહેવાના દાડા આવશે. ના હોય તો થોડું હાચવ વાંકો અને હવે હગું કરી દો.
હે છોકરા, ચા પાણી કરવાનું, ચા પાણી, ચા મેલ, ચા મેલ, જા
એટલે આ મહેમાન જેટલી વાર ચા બનાવતી આટલી વાર લાગે યાર,
લે છોકરા હેડ કર લે.
મારે મોડું થાય મહેમાન, જલ્દી કરો.
હા વાત તમારી સાચી, પણ હવે શું કરીએ?
આ શું મહેમાન મંગાય તો ચાલ, આ તો શરબત લઈને આવી.
આ લીંબુ સોડા હે,
લીંબુ સોડા એમ.
લીંબુ હોળા હક હું હે?
શરબત હે,
તને તો ચા મેળો નથી કીધું મૂર્ખા.
પણ દૂધ નતું.
આજ તારી ભલી થાય દૂધે રાખતા નહીં લે. અમે એમાં પી પી નાખો, પી નાખો.
હવે ચાલશે ચાલશે, વધુ ને હેડો.
એટલે એટલું ઉનાળામાં ગરમી ના લડે આપણે, સમજ્યા? શું આમ ખાટું બાઈ નહીં બનાવ્યું?
ખાટું તો છે વળી, તમે પીજો ભાઈ, ખાટું વધારે લાગે તો કહેજો.
હા, તારી ભલી થાય, મેં મેઠું છે નાખ્યું લ્યા.
કોણ ભૂલી જાય.
મહેમાન હારે ડખો કરે આમાં તો યાર.
આ તો મહેમાન અમે હતા ને ફી લીધું, નકર બીજાને આવું ના હાલતા, નકર કાટું પડશે પાછું.
હા રહ્યો, હવે બીજી વાત કરું હવે આગળ.
અને ચા બનાવવાનું કીધું હોય, શરબત લઈ ના આવવાનું હોય, ચા બનાવવું પડે, પછી ગમમાંથી દૂધની થેલી લાવવી પડે તમારે.
દૂધ નથી એટલે આવે પાછો શરમાય ખરું, મહેમાનને પાણીને એટલે કહેવાય ના આવે. આ મૂર્ખો એવો
એ વાત ના પા શરમ આમ શરમ નો લાગે.
શરમ શરમાય બાપુ પણ હારો પણ મૂર્ખો.
છોકરો હારો હ, છોકરા કીધું સમજી જા.
આ ચિયાનો ફોન આવ્યો, ભરેજી ચંપુજીનો ફોન આવ્યો. હલો, હા ચંપુજી, સુરભાઈ નામ તમારું? આ ઈ મહેમાન આઈકણ આયા.
ઓ સુરભા
હા હા, છોડી દો ઓકે, હા બધું ઓકે, પણ આ મૂર્ખો ચો માને? હા, આ માનતા નહીં ને અહીંયા શું કહેવાનું? હા, પછી તો તમે વાત કરજો, બરોબર? હા,
બોલી બોલી મહેમાન હારી હે. અને હવે ના હોય તો છોકરાને સમજાવો અને
આમદન પાડીએ ના મળે પછી દે દાના ધન.
તો પછી બીજા કરાવવાનું ઠેકાણું પાડી મમ્મી પ્યાલથી
હા, એટલે એ તો પછી તમે મને ચંપુજીને વાત કરીએ, ચંપુજી મેં ઘેર વાટો મારી આવજો, શું કહે છે.
ચંપુજી ઘેર ઓટોમાં મારી આવ્યો તો વાંધો નહીં.
અને જો મોડું ના થતું હોય તો પછી
ના રોટલા નહીં કરવા તમે હાલ યાર, ચા નું કીધું, શરબત મંગાવ્યો.
એ તો પછી એવું તો રહેવાનું, કારણ કે છોકરું શર્મા ને એટલે બીકનું મારું કહેવાય નહીં આવતું, બરોબર?
એ વાત.
હરો આવજો અને પછી ફોન બંધ કરજો.
હાલો મહેમાન, હું ફોન કરું તમને, છોકરાને ગમો તો આ પાડજો ને પછી ના હોય તો પછી ના પાડી દેજો, તો પછી હું બીજા કોક ના બીજા ઠેકાણું પાડું.
હા, એટલે અમારી વહેલા વહેલા કહી દે તમને, બરોબર? ચંપુજી મારે રોમ રોમ કહેજો, પાછા આવજો. હા, આવજો.
એ.
હા હા, મારું દેશી ગોમડિયા. હા, મારું દેશી ગોમડિયા. હા, મારું દેશી ગોમડિયા.